narendra modi તો એક્સિડેન્ટલ પ્રાઇમ મિનિસ્ટરની જેમ એક્સિડેન્ટલ ચીફ મિનિસ્ટર એ હતા.
જી.
અટલ બિહારીજીએ ફોન કર્યો, નરેન્દ્ર ક્યાં છો? તો એણે કીધું મહાણમાં. એ કે તું લગભગ ન્યા જ હોઈશ, આ હકીકત કહું, તું તાત્કાલિક ગાંધીનગર ગુજરાત જા, ગાંધીનગર જા, પછી કહું હું કરવું એ.
હમ. જી.
ટૂંકમાં એ આવ્યા ત્યારે હું અહીંયા સંદેશમાં નોકરી કરું, તો હું એ કવરેજ કરવા ગયો કે narendra modi આજે શપથ લેવાના છે.
જી. હમ. જી.
અમારા સિનિયર મોસ્ટ બિપિનભાઈ શાહ અને જયસુખભાઈ શાહ, આ બે, પછી પ્રશાંત દયાળ જે અત્યારે વિદ્યમાન છે, અને હરેન પંડ્યા ત્યારે તેઓ શ્રી પણ વિદ્યમાન હતા.
હમ. હમ. જી. જી. જી.
અમે ચાર પાંચ જણા એક જગ્યાએ બેઠા. હરેન પંડ્યા અને પ્રશાંત દયાળને બિલકુલ બહુ સારા ક્લોઝ રિલેશન. એમાં કોકે, એટલે અમારા બિપિનભાઈ શાહે થોડીક અમસ્તી મજા કરીને કીધું હરેન પંડ્યાને, પત્રકાર તો છે પણ સારા ફેસોલોજિસ્ટ છે, એ કે ફેસ જોઈને કહી દે કે આ માણસની પ્રકૃતિ કહી દે એમ. narendra modi તો નવું પાત્ર હતું બધા માટે.
હમ. હમ.
તો મને કે narendra modi હમણાં આવશે અહીંથી, ને ત્યાંથી જ નીકળવાના હતા શપથ ગ્રહણમાં. અમે અહીંયા ખૂણામાં બેઠા હતા, તો એ કે અહીંથી જ હમણાં નીકળવાના, તમે એના સામું જોઈને મને કહેજો જી કેવી પ્રકૃતિનો માણસ છે.
જી. જી. હમ.
મેં જોયા નરેન્દ્ર મોદીને આવતા, અમારી પાસેથી જ નીકળ્યા, પછી શપથ ગ્રહણના મંચ ઉપર ગયા, પાંચેક મિનિટ જોયા, પછી મને કહે બોલો હવે શું છે આ ભાઈનું, શું થાય?
હમ.
એની સરનેમને ટાંકીને મેં કીધું, અહીંયા ન બોલાય એવું, પણ મેં કીધું કે તમારી જાણ ખાતર વર્ષો પછી લોકો એમ કહે કે ભગવાન બચાવે ભાઈ સાહેબ, આણે કાળો કેર વર્તાવ્યો. આ માણસ સત્તા સિવાય કોઈ દી વિપક્ષમાં બેસવા તૈયાર નથી.
હમ.
આનું શાસન એવું હાલશે કે લોકોને એમ થાય કે ભાઈ આના સિવાય કોઈ વિકલ્પ જ નથી, One Man Army.
જી. જી. જી.
આની પ્રકૃતિ બહુ ખતરનાક છે, કીધું દેખાય એવું કાંઈ છે નહીં, અને કોમ્પ્રોમાઇઝની તો વાત જ ભૂલી જાઓ, એ ધંધો નહીં.
જી. જી. વાત જ નહીં કરવાની.
એણે જે પણ ઠાન લીયા તો ઠાન લીયા, વાત થઈ ગઈ પૂરી. આની અવગણના ન કરી શકો એ ટાઈપનું પાત્ર હોય એવું લાગે છે.
હમ. હમ.
તે દિવસે તો આ શરૂઆત હતી અને અત્યારે ઇતિહાસ આપણે જાણીએ છીએ.
હમ.